રાતો અંધારી સતીને વાયકો આયા હો, રાતો અંધારી સતીને. મારા બેટો પથરો ચીએ છોડ્યો હશે તારે?
पीछे देखो पीछे।
હમણે આવશે બેટો મારો વળી, હમણે આવશે. એ પથરો છોડ્યો હશે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ચમ પથરો છોડે છે?
છે બા, મેં નહીં છોડ્યો.
તો એમને એમ છોડ્યો છે?
હું તો બેઠો જ છું, મેં નહીં છોડ્યો.
તો માર સારી શું કરે છે તું આઈ?
કોઈ નહીં, બેઠો જ તો મેં કોઈ તમને છોડ્યું નહીં.
ના છોડ્યા તો કોઈ કોઈ દેખાય છે વગડામ?
હું તો મારા ઘરે દોરા ઉભો રહ્યો છું ખાલી.
પણ ઘરે જાતા પણ હતણો ક્યાંમાં?
હતણો નથી, હું અહીંયા ઉભો જ તો, મેં તમને નહીં છોડ્યું.
હેડ તાર કાકા પાસે આવ, રોમદી પાસે હેડો.
લ્યો હેડો હેડો હેડો, મારા કાકા પાસે જાતો.
બસ પથરા જ છોડે છે.
લ્યો હેડો, મારા કાકા પાસે.
છોકરા હમણે એક મોનારમાં પતી કરી હું તો થઈને હવળો થઈ જાય.
પણ હું અડ્યો નહીં. હેડો મારા કાકા પાસે, તમે હેડજો.
હેડો રોમદી પાસે.
લ્યો હેડો.
રોમદી, એ રોમદી,
આવો પેથા આવો.
તારો છોકરો પથરા ગયા છે.
વાજો
વાજે તો નતા પણ ઓ થી નીકળે એટલે ડાવી હોય તો ફોડી નાખો.
પેથા પેથા, મારો છોકરો છોડે ના હો, પણ તમને રહી શીખ જાય ઈકો પેલા.
પણ છોડ્યો હશે આનો લાજ્યો હોત તો અમન.
કાકા, હું અડ્યો જ નહીં.
તો હમણાં દવા દવાખાના ભેળા થારો પરા.
અને માર સારે આડી હતી ને ઉભો તો.
ઘરે જાતો રહ્યો તો હું એમને ઉભો જ હતો, હું નહીં હતણો.
અલ્યા ઘરે જાતો તો ઘર બાદરે હોય ને અહીંયા જો હતાવાનું શું હોય તારે?
તો શું કેમ બિયા છે મને ઉભો એમ તો બીવરાય મત પાછો.
બીવરાય ને આપડે તો હેડ્યા તો છોડ્યો હોય તો હેડ્યા તો અહીંયા થઈ.
અડ્યો જ નથી.
અડ્યો તો નતો.
અલ્યા તને તો અડ્યો હોત તો સારું હતું જી. તો અડ્યો ને હમણાં દવાખાના ભેળા કરી નાખો.
પાવર છે નો આટલો કરો છો?
એટલે પાવર તો કરું જ ને, ચમ ના કરું?
બસ છોકરાને ઉપરણું લઈને આવે રાતે.
આ હમણાં ગાડી ગઈ તો હમણાં ઉભા નહીં રહો, હમણાં અમે બે માસ પડ્યા તો.
અડાડવા વાળા તો ઉપર છે.
લે આલુ લે આલુ લે આલુ લે આલુ લે આલુ. એક તો ઉપરથી અમે શાંતિ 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 બોલવા રાખે. આખા ગોમને લાવ દીધો તો અમે બી હતા કોકા પડાતા
હમણે હરખાને ને વાતિયા બેન લઈને આવો ભાઈ, છોકરાને જ ઉપર લઈ ફરતો હેડ્યા છે.
હરખાને વાટિયા ને એના ઈકો ના દીધો.
હા હા, તમે તાર ઓય રહ્યા તો હું લઈને આવો છું.
હા હા બેઠા અમે.
છોકરા વાજે ભાઈ છોડવાનું જ કરે.
હા હા.
આ હરખા ને ને વાહતા તો પાસે કેવું તો પેલું છોકરા કેવા થવા છે. છોકરા, એ છોકરા,
હા કાકા.
અલા ઓલા રોમદી છોકરો નથી, પથરો ઉછળ્યો.
હા
પથરો તો નીકળી ગયો. હું રોમદી પાસે ઠપકો હાલવા ગયો કે તારો છોકરો પથરો ઉછળ્યા છે. આજે રોમજી પાસે મને માર્યો,
પાસે અને કાકા તમને માર્યા?
મને મન ઘંટા હારા માર્યો.
અલ્યા કાકા તો મને બતાવો છે. તું બતાય,
તને બતાવો પણ ઓલા હરખા ને વાહતા બે પાસે જઈ આવા.
તું બતાય, હું ખરી દઉં એને.
ઘરે છે ઘરે, બસ ઘરે ઉભો ઉભો બળ કરે, અહીંયા બળ કર દે જ ને.
ફેર તું જા તો તું હેડ મને કાર થયો હેડ હેડ કાકા.
આ પાલ્યા છોકરા, આ એનો બાપ ને અને એનો છોકરો.
જેને હારું મારા બાપને માર્યો. તારા બાપને અમે કોઈ નથી ખાધો પ્રો. આ મારા છોકરાને ગોમમાંથી આમ ધમકાઈ નમોમાં આવે.
ધમકાઈ નહીં આયા છે અમે અમે.
એટલે આ શરમ આપી દો ઘંટા હારા. કાકા તો મેન મો ધડબો આલો તારો. આ ધડબો કાગળ નથી કૂતરું પડે તો. કાકા તો એ છોકરા
અલ્યા પણ મારા કાકા કે અડે છે? હોતી લાગે. અલ્યા મારા કાકા.
ધડબો નાખો આલો. ફાળ્યું પડ્યું આબરૂ જી આખી ગોમમાંથી. એટલે આખા ગોમની મારી આબરૂ જઈ ગયો. આજ તો સાબરમતી ફળવી છે પણ ગયા છે. હેડ દે રો.
હા આયો હમણાં.
ઉડી હેડ્યા ઉડી. કાકા હમણાં ટેન કટકા કરેલા હતા.
બીએ ગયા બેટા.
આવો ખબર પડે હમણાં હોજના ગામમાં. આના કરી હમણાં વેતરી જાય.
આ તો પેદો પાડો પેદો.
ભલે સાબરમતી ભાળવી પડે.
કાકા તમે ભેળા છો એટલે હું ના પી.
ના છોડું, ના છોડું એલ કઈ ફેરે આવા જો હમણાં.
આવ આવા જો હમણાં આવા.
છોકરા, હું ઓલા વાહતિયા ને હરખા બેન હાથ જાઉં આ તો ઓય બે હાથે હું આવરો તો હાજી તારા ગોમમાં લઈને જવા દે, આખું ગોમ ભેળો કરા.
હા
કાકા તો લેતા મને કાળ નથી ઉતરતો કાકા.
તો હું રાતે હું લઈને આવરો છું. હા
ભયા
હા,
હવે ગોમમાં લાગે રાડ્યું મટી ને.
મારી મટી ગઈ હવે, નકર દાડો ઉગે રાડી ગોતી ગોમ.
ઓહો હો હો, કો દાડો એમ નથી કીધું ગોમમાં નહીં વાજવાનું.
વાહતા
હા,
ઓ બોલો મજામાં પેથા?
હરખા મદામ શું હોય?
રડી છે લે.
હું નતો કેતો ગામમાં
તારે શું હોળિયું આઈ?
આ રોમદી રોમદી ના છોકરો હોમાં પડ્યા છે, સોડે છે, જે હાથમાં આવે એ થોડો ઠપકો હાલવા થશે એમાંય.
શું સોરી એવું તમને
તમને શું થોડ્યું?
એટલે આ થાપુ એટલી સોડે ને એટલા સંપલ સોડે.
बैगन।
મો ખોટો કરતો હતો અને એના છોકરા પથરો ઉછળ્યો એટલે પથરો તો આમ નીકળી ગયો.
હા હા,
એ તો વાજ્યો તો ડાવી વોચ ફૂટી ગયો.
ફૂટી જ નહીં.
ફૂટી તો નથી, ફૂટી હોત તો ત્યારે જવાબ આલા.
ચમ શું કરવી તો હવે?
વોશ તો હાદી ના રાખવી પડે, ભાડું છે કે વોશે કેટલું ભળાય.
એટલે ભણાય હવે તો ડોશી લાવી રહી છે.
અને પાછા છોકરો માર સારે આડી હતાઈ ગયો હતો.
હા,
આ છોકરા પકડ્યા દીધો કે હું ઘરામાં જ હતા એટલે પથરો છોડીને માર સારે આડી હતા.
એવું છે. ઈ રોમદીડાનો નહીં હોય,
ઠપકો આલો
હેડો ગોમમાં ભેળા થાવું છે બધાને.
રોમદીડાનો હોત તો તારી તારી વોશ થોડો.
પછી પણ એ તો વાત પૂરી થઈ ગઈ. ઠપકો આલવો હતો ને રોમદીન થઈ.
રામજી શું ઠપકો આલે? છોકરો માર છોકરો બે જા.
હા,
એટલે ઉભો રહે, વાત શાંતિ રહે.
એટલે માર છોકરા ને મારવા મોડ્યો,
એટલે તમે ઠપકો હાલવા ગયા તો છોકરાને બી માર ખાઈને આયા.
વળી માર્યા મન બાપ બેટાને.
એ એ મરી દો મરી, આ ગોમ કોઈ નથી ગોઠ્યું,
વોશ્યો રાખે, વોશ્યો ખોડિયા રાખે છે.
આ ગોમ કોઈ નથી ખોટ્યું, તમે બે માર ખાઈને આયા. એમાં બાપ બેટો
તમે હેડ દો
હેડ દે, એટલે હેડ દે વાહ હતિયા ને સૌ તે.
અહીંયા તું તું તો હમણાં એમ મન કહેતો હતો કે ગોમત હવે રાડ્યું નીકળી આ બીજી રાડ આવી ગઈ.
હા, તાર હવે બંકો તો હોય હમણાં ખબર પડે.
આટલા ઉભા રહો, હું છોકરા હાજી આવરો તો.
હા, તાર
આમ કોક લેતા આવો રાખે એવું.
હા હા
અરે આ બેન માર ના ખવડાવે ભાઈ. એક
ફળી દોભાનું કરે છે, બોલવા થાય
ઓલવા તો પણ માર ખાવાનો વેતમાં રહેતો ધોવે તો ખરી, ખાલી હાથી શીરી જાવ.
તો શું અહીંયા હારી મગાવે તોય તમે નહીં બીકાવે છે એમ કો બે
બીક આવે તો બહુ
કાકા ઉભો રહે.
એ મને આલજો, હું તો લઈ જારો.
ઉભો રે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, તમે લઈ રહો.
અલ્યા ઉભા રહો, આ શું દીધું પણ
એક આલો મન આવ્યો.
એ તમે શું એ આ પેન્ટી રહેતો નથી. આ જોયા કાતરિયું કાતરિયું
મદર કરવા દે, મદર.
એટલે ઓમ તમે વાદ કરવા તો છો કે આ સમાધાન
અલ્યા મરકાકાને છોડીને હું જીવતો રાખું?
એ તો તાર છોકરો આમ છોડશે કે પછી પકડશે?
તંગડાનો તો વેત નહીં નથી.
છોકરો ફોડ છે તો ઉભા નહીં થવા દે.
નથી ઓલવવાનો નથી. આ
આ કાતરી મરકાકા મને કડી આલી છે, વાદ હારું છે.
વાત હારું કાયા જ લાગે એમ
એવા હતા. આ પેન કરશે કાતરી થોડ છે.
તો ઈ કોસો ને તારે હેડો તારે
આયા
યાર તમે
પેલી વાત હોભળો તમે, ઘંટા હારા છો, છોકરા બાજી ના આવરાય ઓમ. વાત હોભળો તમે ઓમ
દાવા હાથી તો હું છોડી દઉં.
એ એ એ ઉભો રે, ઉભો રે,
ઓમ પેલી વાત હોભળો,
હા મેલો.
પેલી વાત શું છે? તમે ઓમ ઉજે આવો છોકરા બાજી, પેલી વાત હોભળો. આ છોકરો ગોમમાંથી આવતો હતો, આ પેથા આમ ઘંટા હારા આમ સાચી ગોમ વચ્ચે ગરી હેડે ઓમ ઈટાળો છોડ્યો, ઈટાળો છોડ્યો. આ છોકરો મારે પરિણામ એવડો છે, કોઈ નથી આવડો.
એટલે પણ હાથી વાત પેથાન કોક કર્યું હશે તારે એની કર્યું હશે, મેં કોઈ કર્યું જ નથી.
હા, એટલે આ કર્યું જ નહીં. ઈ છોકરો મને વિશ્વાસ ના આવે મારા છોકરાનો. મારો છોકરો સોડાઈ ગઈ સુકે જ નહીં કોઈ દાડો.
હા વાત છે.
અલ્યો એ
એ એ એ એ એ
આ ભાળો,
મારો છોકરો તો કાળા કરે છે.
બા તમે ઓમ રહે તો શું છે એનું?
અમે વાતા બંગડી નથી પહેરી તો અમે સુડલો નથી પહેર્યો.
તો તમે તો સુડલા પહેર્યા.
અલ્યા હમણાં એ હમણાં
અલ્યા પને પને તમે
ઓભળો તમે વાત.
કાકા તો ડાવે હાથે કરી દે, ડાવે હાથે હમણાં ને
અડાવે આ
દસ મિનિટ પેલો તો ખાઈ ગયા છે બાપ બેટો, અને પાછા ક્યાંથી આયા?
એટલે તમારે વાત જ કરો છે.
અમારે વાત નથી કરવો, અમે વાજમાં છે અને એનું નોમ નથી, એનો કાલ ફાર નોમ લેવા અમે માંગતા.
મારે મારે નથી કરવો, આપણી આઈડિયા જ નહીં.
અલ્યા મને ખબર, આ આ છોકરો કોઈ દાડો બોલતો અત્યારે જ આવ્યો છે.
અલ્યા મારા કાકા છ મહિનાથી આનો છોકરો છોડે છે.
તારો છોકરાનો જે હોય ને રાજ હોય
અલ્યા ઈ તો રાયુ ક્યાં ની હોય, સિંહની હોય, સાયલેની ના હોય ગામમાં.
એટલે તો ઉપર છે. મને તમે અલ્યા તમે
લે આવો, લે આવો.
અલ્યા મને
આખું ગામ થાય તો હું નથી મેલું એવા.
મને મને મારી વાત સાંભળો યાર.
અલ્યા ના મેલું, અલ્યા ના મેલું, તને તમે કમાયા હોય આયા સમાજ ના મેલું,
અલ્યા મને વાત સાંભળો તમે.
અલ્યા ના મેલું.
અલ્યા
કાકા પાછો રે, કાકા કાકા તો કાઢી નાખો એ પાછા.
એ
ના ના, હોશી મારી કઈ ગયું, હોશી હોશી ના તો મને છોકરા હોશી.
અલ્યા મને
અલ્યા ઉડાડવા ગયા ભટકો.
અલ્યા મને
એવા તમે નથી બહાદુર.
પૂરા હોય ને તો દૂધ ભરાવા હોતે આવતી રહો, વાતે થઈને હેર દે, ખબર પડે તારે.
અલ્યા મેલો આના ઉપર ઈટ
તારા અક્ષરા તાર ગામમાંથી કોઈ નેતા બાર ગામમાં ભરાવા તારા હારું.
ના મેલા ઈ ના મેલા. હેર દે તાર નેહરીએ તો હેર દે.
અલ્યા પણ તો લોઢા ઉપર લીટો કરી નાખો.
ઊભો થીરીને મરતો ભરો. અલ્યા તા તાર ગામમાં આખા ગામને લાવ દુર્ગા.
કાકા તો હેડ
હેર દે, હેર દે વારું.
હવે તો લડી જેવું લે વાત તમ તાર તમે છૂટા, તમે ભગવાનના ઘર તો તમે બે છૂટા.
તો તમે તાર વટો રાખી તમે તો હાડો હાલો
તમે તો તમે તાર કાલે એમ ક્યાં દઉં મળદ હોય ને તો આવો દેરો ગામ.
ભાઈ બે એક આધા બે માંથી ઓછો તારે શાંતિ થાય. એ વાત ચાર ચોકમાં આવી છે.
અમે અમારે આનું હગું ન થાય એમ.
તમારે રાત બેન નથી મટાડવાની બાપ બેટા.
ના.
અમારે કોઈ દાડો મટાડું નથી. સો વર્ષ સો ભેટી તમારે ઘેર પકડવા દો તમ તાર દો દો દો
હેડ જા રખા હેડ છો ભણતાર આજે.
એને ફેરે આ છેલ્લી વોર્નિંગ બાપ બેટા છે, સુધરી જાદુ એને આખું ગોમ આવશે
દો તમે તારા મત કરાવો દો હગું દો. હેડો, અમારો અમે નથી અમારા.
પડે ભૂલ છે. હારો હેડો, આટલી ફેર કેવા દો.